આગળ વાત કરીએ તો ઇડરના કેશરપુરા ગામમાં માતા અને પુત્ર પર પોતાના જ પિતાએ લોકોના ચડાવ્યા મુજબ હુમલો કર્યો હતો, જેને લઈને યુવાનને જાદર પોલીસ સ્ટેશનમાં ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ અરજી કરી હતી, પરંતુ જાદર પોલીસ સ્ટેશનથી કોઈ કાર્યવાહી ન કરાતા અરજદારે એસપી કંટ્રોલ રૂમ ફોન કરીને પોતાની હકીકત જણાવી હતી. ત્યારબાદ જાદર પોલીસ સ્ટેશનથી કોલ આવ્યો અને ત્યાં બોલાવ્યા, પરંતુ અરજદાર અગાઉ બે વાર પણ ગયેલા, પરંતુ કોઈ જમાદાર મળેલા ન હતા. અને ત્યારબાદ અરજદારના બહેન પર જે આરોપી હતા એમનો કોલ આવ્યો અને એમની બહેનને અરજદાર મુસ્તકીમ ભાઈને ખોટા કેસમાં ફસાવી દેવાનું અને જો અરજી પાછી ના ખેંચે તો છેડતીના કેસમાં ફસાવી દેવાનું કહી ધમકાવ્યા છે, જેના કોલ રેકોર્ડ પણ છે.
જાદર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપેલ હતી અને અ, જાદર પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન દ્વારા સ્ટાફ દ્વારા કોઈ અ, નિરાકરણ ના આવતા જે આરોપી હતા બે, મારા કાકા અને મારો ભાઈ અને મારા પપ્પા વિરુદ્ધની અરજી અરજી આપી હતી, એનું કોઈ નિરાકરણ ના આવતા મેં આજ રોજ એસપી હિંમતનગર ખાતે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અને મેં મારી મજબૂરી બતાવી હતી. અને મેં જે પછી એના પછી જાદર પોલીસ સ્ટેશનથી મારા પર ફોન આવ્યો અને જમાદાર હોય કે ગમે તે હોય, એમને મારા કાકાને ફોન કર્યો. એના પછી મારા કાકા એના પછી મારા કાકાએ એ ધાક ધમકી આપીને અ, મારા પર અ, ફોન આવ્યો અને મને કીધું કે આવી રીતના અમારા ઉપર ખોટા કેસ કર્યા છે, આ છે, તો તે રીતના અ, મારી ઉપર જે મારી ભાઈની મારી ભાઈ છે સાજીદ ઇદ્રીસ રાજપુરા, એની વાઈફ જે કરી મહેનત, એના અ, ખિલાફ એના સાથે છેડતી કરી એવો ખોટો કેસ કરવાની ખોટી ધમકી આપે છે અને નોકરી મારી નોકરી કઢાવવા માગે છે અને અ, નોકરી કઢાવવા માગે છે અને અ, મારા.